દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ વાસ્તુ ટિપ્સ ગુજરાતીમાં. આજે અમે તમારી પાસે લઈ આવ્યા છીએ એક એવી અદ્ભુત અને પાવન કથા, જે પિતૃપક્ષના મહત્વને ઉજાગર કરે છે. પિતૃપક્ષ, જેને અમે પિતૃ અમાવસ્યા તરીકે પણ ઓળખીએ છીએ, તે હિન્દુ ધર્મમાં એક અત્યંત પવિત્ર અને આધ્યાત્મિક સમયગાળો છે. આ સમયમાં અમારા પૂર્વજો, અમારા પિતૃગણ પોતાના વંશજો પાસે આવે છે અને તેમની સ્મૃતિમાં તર્પણ, શ્રાદ્ધ અને પિંડદાન જેવા વિધિઓની અપેક્ષા રાખે છે. આ કથા માત્ર એક વાર્તા નથી, પરંતુ જીવનના દુઃખ, દરિદ્રતા અને વિઘ્નોને દૂર કરવાનો એક દિવ્ય માર્ગ છે. જે વ્યક્તિ આ કથા શ્રદ્ધા અને ભક્તિભાવથી સાંભળે છે, તેના જીવનમાં પિતૃદોષનો નાશ થાય છે, ઘરમાં સુખ સમૃદ્ધિનું આગમન થાય છે અને ધનધાન્યની કદી ઉણપ રહેતી નથી. પરંતુ મિત્રો, આ કથા સાંભળતા પહેલા અમારી તમારી પાસે એક નાની વિનંતી છે. જો તમે આ ચેનલ પર પ્રથમ વખત આવ્યા હો, તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખીને આપણી ભક્તિમય યાત્રાને આગળ વધારવામાં મદદ કરો. હવે આપણે આ કથાના મુખ્ય ભાગ તરફ વળીએ. આ કથા ભગવાન શ્રી કૃષ્ણે પોતાના પ્રિય વાહન ગરુડજીને સંભળાવી હતી. તેમાં રાજા રુચિની જીવનગાથા છે, જે વૈરાગ્ય અને ગૃહસ્થાશ્રમ વચ્ચેના સંઘર્ષને દર્શાવે છે. આ કથા સાંભળવાથી જ મનુષ્યના જીવનના બધા પાપોનો નાશ થાય છે, પિતૃદોષનું નિવૃત્તિ થાય છે અને જીવન ખુશીઓથી ભરાઈ જાય છે. તો ચાલો આ કથાને વિસ્તારથી સમજીએ. પ્રથમ તો આપણે પિતૃપક્ષના મહત્વ વિશે વાત કરીએ. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ ઋતુમાં પૂર્વજો પોતાના વંશજોના ઘરે આવે છે. તેઓ ફક્ત આશીર્વાદ આપવા માટે જ આવે છે, પરંતુ જો તેમને તર્પણ, શ્રાદ્ધ અને સ્મરણ ન મળે, તો તેઓ શાંતિરૂપે નહીં, પરંતુ શાપના સ્વરૂપે પાછા જાય છે. આનાથી કુટુંબમાં દુઃખ, વિઘ્ન અને દરિદ્રતા વધે છે. પરંતુ જ્યારે વિધિપૂર્વક તેમની પૂજા થાય છે, ત્યારે તેઓ પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે, જેનાથી જીવનમાં સફળતા, શાંતિ અને પ્રગતિના દ્વાર ખુલ્લા થાય છે. પિતૃપક્ષ એ માત્ર ધાર્મિક પર્વ નથી, પરંતુ પૂર્વજો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો સુવર્ણ અવસર છે. હવે આ કથાના મુખ્ય પાત્ર તરફ આપણે આગળ વધીએ. એક વખતની વાત છે, ભગવાન શ્રી કૃષ્ણ પોતાના પ્રિય વાહન ગરુડજી સાથે ગોકુળની સુંદર વનરાજીમાં વિહાર કરતા હતા.
તે સમયે ગરુડજી, જે બ્રહ્માંડના સૌથી શક્તિશાળી અને ભક્તિશાળી પક્ષી હતા, તેમના મનમાં પિતૃપક્ષ વિશે કેટલીક જિજ્ઞાસાઓ જાગી. ગરુડજીએ નમ્ર ભાવથી પ્રભુના પગે પડીને પૂછ્યું, હે કૃષ્ણ, હે મધુસૂદન, તમારા ચરણોમાં મારું નમન છે. પિતૃપક્ષનું મહત્વ એટલું ગહન કેમ છે? તેમાં કયું રહસ્ય છુપાયેલું છે? અને કેમ કહેવાય છે કે તેને માનવાથી જીવનના બધા દોષોનો નાશ થઈ જાય છે? મારા મનમાં આ પ્રશ્નોના જવાબ જાણવાની તીવ્ર ઈચ્છા જાગી છે. ભગવાન શ્રીકૃષ્ણે, જેમનું હૃદય હંમેશા ભક્તોના પ્રશ્નો માટે ખુલ્લું હોય છે, સ્મિતહાસ્ય સાથે ગરુડજીને જવાબ આપ્યો, હે ગરુડ, તારી જિજ્ઞાસા મને અત્યંત પ્રસન્ન કરે છે. પિતૃપક્ષનું મહત્વ શબ્દોમાં નથી સમાઈ શકતું. તેને સમજવા માટે તારે એક પ્રાચીન અને અદ્ભુત કથા સાંભળવી પડશે. આ કથા સાંભળવાથી જ પિતૃદોષનો નાશ થાય છે, જીવનના દુઃખ અને દરિદ્રતા દૂર થાય છે અને કુટુંબમાં સુખ સમૃદ્ધિનું નિવાસ થાય છે. આ કથા રાજા રુચિની છે, જે વૈરાગ્યના માર્ગ પર ચાલતા હતા, પરંતુ તેમના પિતૃગણોના આદેશથી તેમનું જીવન બદલાઈ ગયું. ગરુડજીએ આગળ વધીને કહ્યું, હે પ્રભુ, તમારા મુખ કમળથી આ કથા સાંભળવાનો મને અત્યંત આનંદ થશે. કૃપા કરીને વર્ણન કરો. શ્રીકૃષ્ણે તો કથા શરૂ કરી. તેઓએ કહ્યું, શોન, હે ગરુડ, પ્રાચીન કાળમાં જ્યારે ધર્મ અને અધર્મની લડાઈઓ ભયાનક હતી, ત્યારે એક રાજા હતા જેમનું નામ હતું રુચિ. રાજા રુચિ કોઈ સામાન્ય રાજા નહોતા. તેઓ એક એવા વંશમાં જન્મ્યા હતા જેમાં ઋષિઓ અને રાજાઓની મિશ્રણ હતી. તેમના પિતા એક મહાન યોગી હતા, જેમણે તપશ્ચર્યા દ્વારા દેવલોક પ્રાપ્ત કર્યો હતો, અને તેમના પિતામહ એક વીર રાજા હતા જેણે અનેક યુદ્ધોમાં વિજય મેળવ્યો હતો. પરંતુ રાજા રુચિનું જીવન અલગ હતું. તેઓ બાળપણથી જ આધ્યાત્મિકતા તરફ આકર્ષિત થયા. તેમના રાજ્યમાં સુખશાંતિ હતી, પરંતુ તેઓએ વિચાર્યું કે સંસારના મોહમાયા તો ક્ષણિક છે અને આત્માની મુક્તિ જ એકમાત્ર સાચો ધર્મ છે. શ્રીકૃષ્ણે વધુ વર્ણન કર્યું, રાજા રુચિનું રાજ્ય એક વિશાળ અને લહેરાતા ખેતોવાળું રાજ્ય હતું, જ્યાં ગંગા નદીના કિનારે ઘણા મંદિરો અને આશ્રમો બનેલા હતા. તેઓ દરરોજ સવારે ઉઠીને ગંગા સ્નાન કરતા, પછી ઋષિઓ સાથે ગ્રંથોનું અભ્યાસ કરતા. તેમના રાજ્યમાં કોઈ ગરીબી નહોતી, કારણ કે તેઓ સ્વયં ખેતી કરતા અને પ્રજાને ન્યાય આપતા. પરંતુ એક દિવસ તેમના મનમાં વૈરાગ્યની લાગણી જાગી. તેઓએ વિચાર્યું, આ રાજ્ય, આ સંપત્તિ, આ વૈભવ બધું તો ક્ષણિક છે. જન્મ અને મૃત્યુ વચ્ચેનું આ જીવન માયા છે.
મારે આત્માને જાણવાનું છે. આ વિચારથી પ્રેરિત થઈને તેઓએ રાજ્યનું વહીવટ પ્રજાને સોંપી દીધું અને જંગલ તરફ રવાના થયા. ગરુડજીએ આગળ પૂછ્યું, પરંતુ હે પ્રભુ, રાજા રુચિનું આ વૈરાગ્ય તેમના પરિવાર અને વંશ માટે કેવું હતું? શ્રીકૃષ્ણે કહ્યું, હે ગરુડ, તેમનું વૈરાગ્ય જોઈને તેમના પિતૃગણો અત્યંત દુઃખી થયા. પિતૃલોકમાં જ્યાં તેઓ શાંતિથી વાસ કરતા હતા, ત્યાં તેઓ વચ્ચે ચર્ચા કરવા લાગ્યા, આપણા વંશજ રુચિ સંસાર ત્યજી દીધો છે. તે લગ્ન કરતો નથી, સંતાન ઉત્પન્ન કરતો નથી. જો આમ ચાલ્યું તો આપણો વંશ કેવી રીતે વધશે? વંશનો નાશ થઈ જશે અને આપણું પણ પતન થશે. આ ચિંતાથી વ્યાકુળ થઈને પિતૃગણો પોતાના પુત્ર રુચિ પાસે પ્રગટ થવા નક્કી કર્યું. કથા આગળ વધી. એક શાંત સાંજે, જ્યારે રાજા રુચિ જંગલના એક પવિત્ર સ્થળે ધ્યાનમાં લીન થયા હતા, ત્યારે તેમના સમક્ષ ચાર દિવ્ય આત્માઓ પ્રગટ થયા. તે આત્માઓ તેમના પિતા, પિતામહ, પૈતૃક અને પૂર્વજો હતા. તેમના વપરાશમાં દિવ્ય તેજ હતું અને તેમના વસ્ત્રો સ્વર્ગીય હતા. રાજા રુચિએ આંખો ખોલીને તેમને જોયા અને આશ્ચર્યથી ભરાઈ ગયા. તેઓએ ઉઠીને પ્રણામ કર્યો અને કહ્યું, હે મહાત્માઓ, તમારા દર્શનથી મારું જીવન ધન્ય થયું. તમે કોણ છો અને આ જંગલમાં મારા માટે કેમ આવ્યા છો? પિતૃગણોએ કહ્યું, હે વત્સ રુચિ, અમે તારા પૂર્વજ છીએ. તારા પિતા, તારા પિતામહ અને આપણા વંશના આત્માઓ છીએ. તારા આ વૈરાગ્ય અને સંન્યાસથી અમે અત્યંત દુઃખી છીએ. તું સંસાર ત્યજી દીધો છે, લગ્ન નથી કર્યા, સંતાનની કાળજી નથી લીધી. આનાથી આપણો વંશ અંધકારમાં ખોવાઈ જશે. રાજા રુચિએ વિનમ્રતાથી કહ્યું, હે પિતૃદેવો, તમારા આગમનથી મારું હૃદય શાંત થયું, પરંતુ મારા આચરણમાં કઈ ભૂલ છે? મેં તો આત્માની શુદ્ધિ માટે આ માર્ગ અપનાવ્યો છે. પિતરોએ વિગતવાર સમજાવ્યું, હે પુત્ર, ગૃહસ્થાશ્રમ જીવનનો આધાર છે. લગ્ન વિના મનુષ્ય દેવઋણ, પિતૃઋણ અને ઋષિઋણથી મુક્ત થતો નથી. સંતાન વિના સ્વર્ગની પ્રાપ્તિ શક્ય નથી. તારા શ્રાદ્ધકર્મ કોણ કરશે? તારા પછી વંશ કોણ વધારશે? જો તું આમ ચાલશે તો મૃત્યુ પછી તને નર્ક મળશે અને આપણો પણ અધોગમન થશે. રાજા રુચિએ જવાબ આપ્યો, હે પિતૃદેવ, લગ્ન તો દુઃખનું કારણ છે. સ્ત્રી સંબંધથી મોહ વધે છે, મુક્તિ મળતી નથી. બ્રહ્મચર્ય પાળીને જ વિદ્યા અને તપથી આત્મા શુદ્ધ થાય છે. પરંતુ પિતરોએ કહ્યું, વત્સ, તારી વાતમાં સત્ય છે, પરંતુ અધૂરું છે. યજ્ઞ, તપ અને દાનથી અમંગલ દૂર થાય છે, પરંતુ સંસારના ઋણનું ચૂકવણું ગૃહસ્થ જીવનથી જ થાય છે.
સંતાન દ્વારા શ્રાદ્ધથી જ આપણે તૃપ્ત થઈએ છીએ. તેથી તું વિધિપૂર્વક લગ્ન કર. જો નહીં તો આપણું પતન થશે. આ શબ્દો સાંભળીને રાજા રુચિને ગ્લાનિ થઈ. તેઓ વિચારવા લાગ્યા, હું તો વૃદ્ધ થઈ ગયો છું, કોણ મારી સાથે લગ્ન કરશે? પરંતુ પિતરો અદૃશ્ય થઈ ગયા. રાજા રુચિ વ્યાકુળ થઈને પત્ની શોધવા નીકળ્યા. તેઓ વિવિધ રાજ્યોમાં ગયા, ઋષિઓના આશ્રમોમાં પૂછ્યું, પરંતુ કોઈ યોગ્ય કન્યા ન મળી. તેમના મનમાં દુઃખ વધતું ગયું. તેઓ વિચારતા, પિતરોના આદેશનું પાલન કેવી રીતે કરું? અંતે તેઓએ બ્રહ્માજીની ઘોર તપશ્ચર્યા શરૂ કરી. તેઓ હિમાલયના કઠિન વિસ્તારમાં ગયા, જ્યાં ઠંડી હવા અને મહાકાય પર્વતો તપને કઠિન બનાવતા. તેઓ દિવસમાં એક જ વાર ફળાહાર કરતા, રાત્રે ધ્યાનમાં લીન રહેતા. વર્ષો વીત્યા, પરંતુ તેઓ અટલ રહ્યા. સો વર્ષ પછી બ્રહ્માજી પ્રસન્ન થઈને પ્રગટ થયા. તેમના વપરાશમાં ચાર મુખોનું તેજ હતું અને તેઓ વેદો ધરાવતા હતા. બ્રહ્માજીએ પૂછ્યું, હે રુચિ, તારી તપશ્ચર્યાથી હું તૃપ્ત થયો. તને શું વરદાન આપું? રુચિએ કહ્યું, હે બ્રહ્મા, મારા પિતરોએ મને સંતાન માટે કહ્યું છે, પરંતુ મને યોગ્ય પત્ની મળી નથી. મને એક સુશીલ કન્યા પ્રદાન કરો. બ્રહ્માજીએ કહ્યું, હે પુત્ર, તું પ્રજાપતિ બનશે. તારા પિતરોએ સાચું કહ્યું. તું પિતરોની પૂજા કર, તેઓ તને પત્ની આપશે. રુચિએ આદેશ માન્યો અને પિતરોનું તર્પણ કર્યું. તર્પણમાં તેઓ કાળા તલ, દૂધ અને કુશથી સજ્જ જળ અર્પણ કરતા. તેમની ભક્તિથી પ્રસન્ન થઈને પિતરો પ્રગટ થયા અને આશીર્વાદ આપ્યો, હે પુત્ર, તને ઉત્તમ પત્ની મળશે, જેનાથી તને તેજસ્વી પુત્ર થશે. તારો વંશ ત્રણેય લોકોમાં પ્રસિદ્ધ થશે. આ જ ક્ષણે નદીમાંથી એક દિવ્ય અપ્સરા પ્રગટ થઈ, જે મહર્ષિ પુષ્કરની પુત્રી માનિની હતી. માનિનીનું સૌંદર્ય અમર હતું. તેના વાળ કાળા અને લહેરાતા, આંખો કમળ જેવી અને વસ્ત્રો સ્વર્ગીય. તેણીએ કહ્યું, હે ઋષિ, હું તમારી પત્ની બનવા આવી. રુચિએ માનિની સાથે વિધિપૂર્વક લગ્ન કર્યા. તેમના લગ્નમાં ઋષિઓ, દેવતાઓ અને પ્રજા ભાગ લીધી. ત્યારબાદ તેમનું જીવન ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ્યું અને તેમને બુદ્ધિમાન પુત્ર મળ્યો. શ્રીકૃષ્ણે ગરુડજીને પિતરોને પ્રસન્ન કરવાની રીતો વિશે વિગતે સમજાવી. તર્પણ: પવિત્ર જળમાં કાળા તલ, દૂધ, કુશ અને ચંદન મિશ્રિત કરી પિતરોને અર્પણ કરવું. આ વિધિમાં મનમાં પૂર્વજોનું સ્મરણ કરવું અને તેમના નામો ઉચ્ચારીને જળ ચઢાવવું.
શ્રાદ્ધ, સાત્વિક ભોજન તૈયાર કરી ફળ, મીઠાઈ અને શાકભાજી પિતૃઓને અર્પણ કરવી. પછી બ્રાહ્મણોને ભોજન કરાવી તેમને દક્ષિણા આપવી, જેમાં રૂપા, વસ્ત્રો અને અન્નનું દાન શામેલ હોય. ગાય, કૂતરા અને કાગડાને ખવડાવવું. ગાયને રોટલી અને ઘી, કાગડાને ચોખા અને ખીર, કૂતરાને રોટી અને દૂધ આપવું, કારણ કે આ પ્રાણીઓ પિતૃઓના પ્રતિનિધિ છે. પીપળો અને તુલસીની પૂજા. પીપળાના ડાળા હેઠળ દીવો પ્રગટાવી તુલસીને ચંદન અને ફૂલો ચઢાવવા. પિંડદાન, ખાસ કરીને ગયાજી, પ્રયાગ અને હરિદ્વાર જેવા તીર્થોમાં પિંડો અર્પણ કરવા, જેમાં ચોખા, તલ અને ઘીના પિંડો બનાવીને નદીમાં વિસર્જિત કરવા. વ્રત, આ દિવસોમાં સાત્વિક આહાર લેવો, માંસમદિરા, કાંડા અને તમાકુનો ત્યાગ કરવો. દાન, અન્નદાન, વસ્ત્રદાન અને ધનદાન કરીને પુણ્ય કમાવવું. ગંગા સ્નાન, ગંગાજળથી સ્નાન કરી તે જળથી તર્પણ કરવું. સત્સંગ અને ગ્રંથ પાઠ, ભગવદ્ ગીતાના અગિયારમા અધ્યાયનું પાઠ કરવું, જે વિશ્વરૂપનું વર્ણન છે અને પિતૃઓને પ્રસન્ન કરે છે. શ્રીકૃષ્ણે અંતે કહ્યું, હે ગરુડ, જે વ્યક્તિ આ ઉપાયો શ્રદ્ધાથી કરે છે તેના પિતરો હંમેશા પ્રસન્ન રહે છે. તેમના આશીર્વાદથી દેવતાઓ પણ આશીર્વાદ આપે છે અને જીવનમાંથી દુઃખ દરિદ્રતા દૂર થાય છે, સુખ સમૃદ્ધિનો વાસ થાય છે અને જીવન સુખમય બને છે. તો મિત્રો, આ હતી પિતૃ અમાવસ્યાની અદ્ભુત કથા. મિત્રો, આ વિડિયોની માહિતી તમને ચોક્કસપણે ગમી હશે. જો વિડિયોની માહિતી ગમી હોય તો વિડિયોને લાઇક કરી તમારા મિત્ર સાથે શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરો. વિડિયોની અંત સુધી જોવા બદલ આપ બધાનો દિલથી આભાર. હરે કૃષ્ણ.